આ ઉઠતા આવડે એમ કે મોઢા મોડાય રે આવી રીતે ઉઠાડાય પણ જવો તો ખરા આઠમાં પાંચ બાકી તમને કીધું નતું પણ આવી રીતે ઉઠાડાય વીસ વર્ષ પેલા આવી રીતે કાનમાં ગીત ગાતી હતી અંગૂઠો મરડે ને પીવું જગાડે હવે આમ હોય આવ નથી રહેવું તારી રે તો શું કરશો છૂટા છેડા લેવા આ તો ધાન લઈ ગયો નહીં હામે લોન ઉપર મારે જ મકાન લે બે લાખની લોન હાટું તમે મારા નામે ફ્લેટ લીધો છે સબસીડી યુ એ ઓલા બોલતા બોલાઈ ગયું છૂટા છેડાને કાળે એ મળી વકીલ સાહેબ સાહેબ ગયો ત્યાં આવડે વળી અંદર ઉમરે ઉભે ભેલી ઊંધી હાવણી પડીને પરણલા પુરુષોને નંબર વિનંતી કોઈ પણ પ્રકારનું સાહસ નહીં ઉંધી હાવણી એટલે ખુલ્લી તલવાર જેવું હોય યાર એ તો હાવણી વાગે એ પહેલાં તો ઓલો વાળો બહુ વાગે યાર અનુભવ નથી એટલી તો ખબર પડે ને એટલી નો ખબર પડે ને ઓલો બરોબર જે વકીલ સાહેબ પાસે ગયો ને એ પાછો આવતો હતો ત્યાં બાય ઓલી બિચારી ઉમરે ઊભેલી શું થયું

એક ભાઈ બી છે દવાખાને ગયો ને દવાખાને ગયો ને ડોક્ટર સાહેબ એવું પૂછ્યું સાહેબ બોલો ભાઈ શું થાય છે શું થાય છે એવું કીધું કે માણસ ગળગળો થઈ ગયો કે સાહેબ સાહેબ સાડી વર્ષની ઉંમરમાં તમે પેલા એવા મળ્યા મને આમાં શિવરંજ વગાડો તો ધીમે ધીમે હો સાહેબ સાહેબ શાળે વરની ઉંમરમાં ચાલુ રાખો ચાલુ રાખો સાહેબ શાળે વરની ઉંમરમાં તમે પેલા એવા મળ્યા મને કે તને હું થાય કોઈ પૂછ્યું નથી તમે મને પૂછતા ભગવાન ના ઘર નું માણસ થાય ભગવાનના ના ઘર નું માણસ બહુ નો વગાડતો રોવાય

કામે આવ્યો હતો સાહેબ અને કામે જઈને એનો વાંધો ને જેમ દી હાથ ને એમ પછી ઘેરે જવાનું થાય થાયકો પાયકો ગામને ગોળિયો ગોળ્યો ટ્રાફિક વિધિન સાહેબ ઘેરે આવું દરવાજો ખખડાવું દરવાજો ખુલે ને દરવાજાના ઉંબરામાં સાહેબ પગ મૂકું ને ખબર નહીં કઈ ઓરજા કામ કરે છે ઉમરામાં પગ મુકતા સાહેબ મારા કાનમાં ધા પડી જાય છે સાહેબ મારા કાનમાં ધા પડી જાય છે મને મારા ઘરનું હંભળાતું સંભળાતું નથી ને મારી પત્નીનું નું તો મન સંભળાતું નથી સાહેબ ચાલુ રાખો

મોજ કરવાની છે બાપ ઘડી ભલકી ખબર નહી કરે બાત જીવ માથે જમડા ફરે જેમ કાઈ નથી મારા બાપ આ તો મોજ તમારી છે એટલે આટલા ખીલે છે ને એનાથી વધારે મોજ આ પવિત્ર તપસ્વી ભૂમિની છે આપણું કાંઈ નથી આમાં આપણું કાંઈ નથી આમાં કઈ છે જ નહીં આપણું આમાં મારા બાપ આપણે તો ખાલી અહીંયા આપણે આપણું આખું આઈખું લઈને અહીંયા આવવાનું છે ને એને ખાલી કહેવાનું હે મારા બાપ તારે જે કામ સીંધું એ બધુંય કરીશું આમાં મને મને ખબર છે એ ઘેરે એના બાપનું કયું નહીં કરતા હોય પણ છતાંય કોઈક આવીને એમ કે ભાઈ આ ડોલ લઈને લેવાનું લે હું કામ એના બાપ ઉપર ભરો હતો પણ એક કડવી વાસ્તવિકતા મારે તમને કેવી છે મને માફ કરજો ને ખાલી બે દિવસ ઘેરે કાળું મોઢું કરે બઉ કેટલા રોકાવાના કોણ ખબર દિવસે ઈ પાછા રંગોળી પૂરતા હતા મેરે ઘર રામ ગયા પેલા આને હાસ પછી રામનું ઘર જો પેલા એને હોવાના ખબર નઈ કઈ રીતનું આપણે આપણી માનસિકતા ફેરવી નાખી જ અનુપમાય ફેરવીશ અનુપમાના ના છોકરા વા વરેવા પૌણે જેવડા જેવડો બાપ બીજી લેવો એની પાસે હું શીખું આપણે બોલો હું શીખું એની પાસેથી એમાં કાઈ કાઈ નોલેજ મળે એવું ખરું આપણે ટુકુ ટુકુ કરતા જાય છે મેઈન વાત ઉપર આ અહીંયા બેઠેલા બધાને ખબર આપણે જય શ્રી કૃષ્ણ કરતા રાધે રાધે કરતા આપણી બાપને કાંખમાં નાખીને રામજી રે મંદિરે લઈ ગઈ કાંખમાં હોય એક આંગળી હોય એક બે ધોડવા મળ્યા હોય એક વાહે આળટતો આવતો હોય એક વળી અહીંથી પાલો ખેંચતો મારા માટે નાટીકડા ખાવા ગયા તે મધના ગોળા મળતા ઈના બા બિચારી હાલ તા હું તને હાકર ગોળા આપી હાલ માર દીકરો હાલ રામજી મંદિરે લઈ આમ લાઈનમાં બેઠા હોય બા બિશારી બોલાવડા હો આપણને રાજે રાજે કરતા જય શ્રી કૃષ્ણ કરતા આપણી હાલો બેટા રાધે રાધે રાદ અમે લાજે લાજે લા રાજે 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 બા ઓલા કરતા રાધે રાધે કરતા બાય શીખવાડ્યું જય શ્રી કૃષ્ણ કરતા બાય શીખવાડ્યું બે હાથ જોડીને પ્રણામ કરતા બાય શીખવાડ્યું કપાળે ચાંદલો કરાવતા બા નગારો વગાડતા બાપે શીખવાડ્યુંબીંગ ધબિંગ એ તો એના સ્વભાવ પ્રમાણે એનો એનોય વાત નથી પણ બે હાથ જોડીને પ્રણામ ભારતીય સંસ્કૃતિના નમસ્કાર મારા તમારા આવી રીતના છે અમુક ખાલી પાંચ પૈસાના અમુક ફિલ્મ સ્ટારોને તમે જે પોતાના જીવનના આઈડલ માનો છો ને એ માટેનો આ ખાલી વાત આપણે બે હાથ જોડી નમસ્કાર આવી રીતે કરતા શીખવાડ્યું જય શ્રી કૃષ્ણ જય ભોળાના જય માતાજી જે કઈ કયો આવી રીતે બે હાથ જોડીને નતમસ્તક આમ શીખવાડ્યું પણ અમુક અમુક ટૂંક થઈ ગયું તમ જો અરે ત્યાં સુધી ની વાત ચરણામ લેતાય બાય શીખવાડ્યું જમણા હાથ આગળ ધરવાનો ડાબો હાથ નીચે તુલસી પત્ર ગળ્યું દૂધ બેટા આંખે આંખેડ પણ આ જ કોને શીખવાડ્યા એને કહો તો આ હતું ને આવું ક્યાંથી આ હતું જ નઈ આ બધું બાએ શીખવાડ્યું બે હાથ જોડીને પ્રણામ કરતા શીખવાડ્યું અત્યારે તમે જો નવી પેઢી થોડુંક ટૂંકું ટૂંકું મડી જ કરવા દાદાજી નું દાદુ કર નહીં મને ત્યાં સુધી નહીં વાંધો નહોતો મને માફ કરજો પછી આનો કટકો કાઢીને પાછા તમે આમ કે આના માફી માંગો તો માફી માંગશો અમે એ જ કરવા આવ્યા છીએ ટુકુ ટુકુ શબ્દોમાં ટૂંકા ટૂંકા કરીને અંગ્રેજી ભણવું જોઈએ લખવું જોઈએ બોલવું જોઈએ વાંચવું જોઈએ પણ અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ અંગ્રેજી અરે મને પર્સનલ કોઈ પ્રોબ્લેમ નથી પણ ગુજરાતીને એટલી જ હાચવું જો કેમ કે ગુજરાતી ભાષા છે ને આપણી માં કહેવાય અંગ્રેજી ભાષાના બે શબ્દ લઈ એ એ ફોર એપલ પેલા ખવરાવતા શીખવડે જેડ ફોર જીબ્રા ખવરાવી ખવરાવી જાનવર જેવા કરી દે પણ ગુજરાતી ભાષાના બે અક્ષર લઈ લ્યો અથી હાવ અભણ હોય તો જ્ઞ જ્ઞથી જ્ઞાની કરીને મોકલે નહીં મારીને તમારી ગુજરાતી ભાષા છે આને હાચવવાની એમાં નથી નવી પેઢી ટૂંકું ટૂંકું કરતી અત્યારે આ ત્રી વર્ષમાં આપણી ભાઈ આપણને શીખવાડ્યું હતી નથી ભૂલી ગયા અત્યારે કોઈ પાસે મંદિરે જવાનો ટાઈમ નથી હનુમાનજી મહારાજની ડેરી આવે ટુ વ્હીલ લઈને નીકળતા હોય ને અમુક ફાસ્ટ નમસ્કાર યુ નો આમ ટુ વ્હીલ લઈને આમ મહારાજ ડેરી આમ જાણે કેમ હનુમાનજી મહારાજ આમ ગદાથી સંકેત આપતા હોય એમ નાની ગાડી હોય તો મોટી ગાડી હોય હનુમાનજી મહારાજ વિચાર કરે મારો દીકરો મારી હાજરી ભરવાયો છે મને પગે લાગવાયો ફાસ્ટ નમસ્કાર થઈ ગયા કોઈ પાસે સમય નથી આ એની વાત થાય હવે આ ત્રીસ વર્ષમાં ભારતીય સંસ્કૃતિના ટૂંકા કર્યા કરીને આવી ત્રિવર્ષ આ નવી પેઢીઓ મોટી થવા મળી છે એને હું શીખવાડું ને દાદાજી નું દાદુ કરતા હાય હનુ ને હનુમાન બાપા કે ડો મોટું ફેરવી નાખજો આ એક પેઢીનો બાપ છે હનુના દીકરા થતા હનુમાન દાદા બોલતા શીખો યાર

તમે હાથ હાથ બા બેઠા છો કઈક વાતો કરો મને કે કોની કરવી આ બાજી છે એક આદિયા ગાપા પાસી હોત ને માર દીકરો તો આખો આખા પત્તા ખોલે થઈ ગય અને શીખવું હોય તો બાપુજી પાહે થી દાદા પાહે થી શીખવો નો હું કustum તમને કહી દઉં મને માફ કરજો આ પ્રકૃતિના બે શબ્દો હું પાછા ભૂલી ગયો બા અને બા બોઈ બા હજાર ફૂટ નો શેઠ હોય આ શેઢે ઓપને ઠેસર હલર માં હલતા હોય અને મોસમ નું ટાણ હોય બપોર ના દોઢ વાગી ગયો છોકરાને કે હાલે તગારા મોડો લેવા તગારા લેતા હોય અને ભૂખ લાગી હોય મોઢા ક્યાં બાજુ થાય વાઈડ બાજુ કઈ મારી બા ભાટ લઈને આવે મારી બા ભાટ લઈને કઈ હિટલર જેવો દોઢ વાગ્યા તું ખબર આવતું તેથી તગારા લે એટલે આપણે તગારા લેવા મળી મોઢા ક્યાં હોય ઓવડી બાજુ કઈ મારી બા ઓલે શેઢે ભાટ લે અને આમ જેમ તગારું ઉતારે માથા હાટે તો અહીંથી સિંહ જવા

બા જેને પૂજે એ બાપુજી બાપુજી જેવી તેવી એની વ્યાખ્યા એવું ન હોય બાપુજી એટલે બાપુજી ડેલીના ખાનામાં પગ મૂકે ને ભગરી ભાઈ કદાચ શિંગડું પરસાડતી હોય ને ગમે એટલું કે પરાહો વાળી દે એટલી તો ધાક વાગે બાપુજી નહીં યાર હે ધાક વાગે પૂરું થઈ જાય બાપુજી બા જેને પૂજે બાપુજીની વ્યાખ્યા ન હોય બાપુજીનો અનુભવ હોય જાણે જાણે અનુભાવ લીધા એને ખબર અમે લીધા છે અમે ઓલે ભાદરવા મહિનામાં આમ રાપ આંકવાનું કે વાહ એ ખરાબી આમ હાથી આમ દબાઈ ના લીધા અમને રાય આપે હાલે ખાલી આગેસિશ ને આપણું ધ્યાન રમઈતમાં જ હોય છોકરાઓને રમા આમ કરતા તો એક જરીક આમ ગયો ને વાહ ઓલે રાપમાં ત્રણ ચેર છોડવા ઉપડી દે ને તો ભાદરવા મહિનાની મકાઈ ને ફોડવું દઈને વાહ મારે મૂળિયો અહીંયા કડે વાગે ડોડો માથમ વાગે તે દુની ખબર હતી ડબલ ડોઝની સરકાર આવશે ખરી

કાઢ નાખવું બે હાથ જોડીને હજી પ્રાર્થના કરું વિનંતી કરું આ બે શબ્દ નવા હાવ લેવા મોમ ડેડ મરી ગયેલું અને થીજેલું થીજી ગયેલું ક્યાં ભારતીય સંસ્કૃતિના મારા તમારા માતૃદેવ ભવ પિતૃદેવ ભવ નકર ચાર વેદ લખાણા છે શાસ્ત્રો અઢાર પુરાણ ઉપનિષદો નીતિ શતકો વૈરાગ્ય શતકો લખાણા છે શિક્ષા પત્રી લખાણી કળિયુગની ની આગાહી બધી ઋષિમુનિઓ કર્યા બે શબ્દની ની ક્યાંય આગાહી કરીશ મોમમ ડેડમ પુત્ર પુત્ર આદિ ભવિષ્ય ભાગ થયું ક્યાંય કીધું હમણાં કથા સાંભળવા જતો ને કથામાં વ્યાસપીઠ ઉપરથી બોલતા હશે ભગવાન પરમેશ્વર ભક્તિ વિચાર નહીં પ્રારબ્ધમ કર્મ ભોજ માન ભવતી હે પ્રભુ કે આ કથા વાર્તાનો જે કોઈ લાભ લાશે મિત્રો આનો સ્વર્ગ માં વાસ થશે કોને કોને જાઉં થાય સ્વર્ગમાં માં તો બધા આંગળ આવું સાકર બે જણા મારી પાસે હોય ગયા મોઢા કરીને બેઠા તા મેં કીધું તમને શું વાંધો મને કે અમે આ ગામના જમાયું છે આ બધા ત્યાંથી જાય એટલે સ્વર્ગ જ છે હા ને મોકલોને મોકલો ને આવ્યા તા કથા આંબળવાંડી શું ધોવા બે પટલ માણા ઘટે માણા ઘટે પણ તમારો વહેવા ટૂંકમાં અમે શું કરી પણ આ